અત્યારે Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ છે તેઓ જ્યાં રેલવે બુલેટ ટ્રેનની જે કામગીરી ચાલી રહી છે ત્યાં પહોંચ્યા છે. તેની પણ જે અત્યારે નિરીક્ષણ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. તમામ જે અધિકારીઓ સાથે તેઓ આજે Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં તેઓ ફરી રહ્યા છે. રેલવે બ્રિજને લઈને પણ જે મુલાકાત છે તે કરી હતી, તેમાં જે નકશો જોઈને જે આખી રેલવે ગરનાળા પાસે જે નવો બ્રિજ બનાવવાનો છે તેની પણ મુલાકાત કરવામાં આવી હતી. ત્યારબાદ જે રેલવે પ્રોજેક્ટ જે બુલેટ ટ્રેનની જે કામગીરી થઈ રહી છે ત્યાં તેઓ પહોંચ્યા છે. ત્યાં પણ જે સ્થળ નિરીક્ષણ છે તે અત્યારે કરી રહ્યા છે. જે રીતના તેઓએ આમના પહેલાં તેઓએ ઇન્ટરવ્યૂમાં પણ જણાવ્યું હતું કે જે રેલવે આ બુલેટ ટ્રેન જે કામગીરી ચાલી રહી છે ફૂલ જોશમાં પણ ચાલી રહી છે અને જે રીતના Vadodara શહેરમાં જે મુસાફરો હોય, બહારથી આવતા મુસાફરો હોય છે, તેઓને સીધા સિટી તરફ જઈ શકે તેવી પણ વ્યવસ્થાની વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. Vadodara કમિશનર અરુણ મહેશ બાબુ છે તે અત્યારે જે બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે ત્યાં તેઓ પહોંચ્યા છે. ત્યાંનું સ્થળ નિરીક્ષણ છે તે અત્યારે કરી રહ્યા છે. અનેક ચર્ચાઓ છે તે અત્યારે તેમના દ્વારા જે કરવામાં આવી રહી છે.
तो आए, रोड पे उतरे और सीधा उसमें जाए, बस में चले गए और अंदर रेलवे स्टेशन। मैप है प्रसाद, पेन एंड डायरी है या पेपर चलेगा? एक पेपर दे दो, चलेगा।
હાલ અત્યારે તેમના દ્વારા જે ચર્ચા છે તે કરવામાં આવી રહી છે કે સીધા અહીંયાથી અહીંયા સ્ટેશન છે તે બુલેટ ટ્રેનનું બનવાનું છે ને અહીંયાથી જે મુસાફરો ઉતરશે તે સીધા જે કોર્પોરેશન બસ સુવિધાઓ ઉપલબ્ધ કરશે, ઇલેક્ટ્રિક બસ સુવિધાઓ જે ઉપલબ્ધ કરશે ત્યાં જે મુસાફરો છે તે પહોંચી શકશે તેવી વ્યવસ્થાની અત્યારે વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તમામ અત્યારે જે અહીંયા સૂચનો છે તે થઈ રહ્યા છે. મુલાકાત દરમિયાન જે અત્યારે જે અધિકારીઓ છે તેમની સાથે ચર્ચા વિચારણા છે તે કરવામાં આવી રહી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને જે કામગીરી છે આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે ફૂલ સ્પીડમાં જે બુલેટ ટ્રેનની સ્પીડમાં જે આ કામગીરી છે તે પણ ચાલી રહી છે ને વહેલી તકે જે આ કામગીરી પતે જે અહીંયા આ બુલેટ ટ્રેનનું જે અહીંયા સ્ટેન્ડ છે તે બનવા જઈ રહ્યું છે તેને લઈને તેઓ સ્થળ મુલાકાત છે તે કમિશનર શ્રી છે તે અહીંયા પહોંચ્યા છે. અત્યારે અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે.
यहाँ से सर एक लाइन तो जा रहा है सर रेलवे स्टेशन के अंदर, जो अभी हमने देखा।
છેલ્લા 2 વર્ષથી કામગીરી ચાલી રહી છે અને મોટાભાગની
जा रहा है छोटा सा, इसको भी हम लेवल बंद करके ऊपर शॉपिंग कॉम्प्लेक्स ऐसे करते हैं।
પૂર્ણ થવાને આરે પર છે, પરંતુ હાલ જે રીતે
ये भी ऑलरेडी है, ये भी हो गया। तो this will become an L shaped big structure.
Municipal commissioner નાની નાની બાબતો પર પણ ધ્યાન આપી રહ્યા છે અને ત્યાં
This can be done under PPP. This can be done under PPP. ये रेलवे का है, ये हमारा ऑलरेडी पीपीपी ही होगा।
જે અધિકારીઓ તેમને પણ draw સમજાવી રહ્યા છે.
ये PPP, I think डालेंगे। So this becomes an entire triple
કામગીરી ચાલી રહી છે. આ પ્રમાણે
अरे आ जमीन घेऊन
આજે નહીં, હવે
પહેલા કોની હતી?
પહેલા આરએનબીની પડી આપણી.
તો હવે નવું કોમ્પ્લેક્સ અહીંયા આવશે.
આરએનબીની બુલેટ અને એ આખો રોડ પણ એ લોકો જાતે.
सिंगल लाइन जा रहा है, उसको हम कैसे एलिमिनेट करें और शॉर्ट सेंटर का अभी it is only FOB connect. Now we need to do an FOB to connect this one, or we can build the entire complex. We can have the entire complex. Bullet train से आए, स्टेशन चले गए और यहाँ से आए, उतर के सीधा रेलवे स्टेशन चले गए.
So that long distance एक बस का जो terminal should be around here, जो यहाँ से Like
So that is a bus terminal. That is a bus terminal. And उसके next में हमारा विटकोस टर्मिनल है. So we will build our electric terminal next to that only.
Yes, एक बार हम टेक्निकली
हाँ, बैठ जाए.
फिर
हमारे खाली पड़ी हुई वहाँ.
I'll call them and have it.
Please tell them to come with your plan.
पहले हाँ, पहले हम
ठीक है.
चलो, thank you.
So we are clear that you will not be doing 50-50. It has to be either completely funded by us or if there is an exemption, then this clarity is there. હા, તો ભારત સરકારની બુલેટ ટ્રેન પ્રોજેક્ટની લેન્ડિંગ સ્ટેશન છે. લેન્ડિંગ સ્ટેશનમાં ભારત સરકાર બનાવવાના છે. High speed railway network project બનાવશે. અમારે એક્ઝિસ્ટિંગ એક જે પીવીઆર ટ્રાન્સક્યુબ એક્ઝિસ્ટિંગ બસ સ્ટેશન છે અને આની નેક્સ્ટમાં વિટકોસનું સબ કનેક્ટિવિટી બસ સ્ટેશન છે. તો આવનારા દિવસોમાં જે રીતનું રેલવેના અધિકારીઓ, ડીઆરએમ સાહેબે કીધું, બુલેટ ટ્રેનથી રેલવે સ્ટેશન કનેક્ટ કરવા માટે એ લોકો ટ્રાવેલેટર બનાવવાના છે. એટલે અમે એ જ વિચારતા હતા કે રેલવેઝથી અમે કેવી રીતે આપણા સિટીની બસને કેવી રીતે કનેક્ટ કરી શકાય અને બુલેટ ટ્રેન ટુ રેલવે અત્યારે કનેક્શન થઈ રહ્યા છે અને ફ્યુચરમાં bullet train station, railway station અને આપણે બસ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, આ ત્રણને કેવી રીતે કનેક્ટ કરીને આવનારા મુસાફરી માટે સુવિધાઓ કેવી રીતે થઈ શકે. કદાચ એમને રેલવે સ્ટેશનની અંદર વેઇટ ના કરવું પડે અથવા બુલેટ ટ્રેનની અંદર ના વેઇટ કરવું પડે તો બહાર શું શું સુવિધા થઈ શકે, ફ્યુચરમાં આવતી આજથી 20-25 વર્ષની સાથે પ્લાનિંગ, ફોરવર્ડ પ્લાનિંગ કરવું પડે, એ બાબતનું અમે ચર્ચા આવનારા દિવસોમાં કરવાના છે. એટલે પ્રેઝન્ટ ફર્સ્ટ પ્લાનિંગ સ્ટેજમાં છે, એટલે આવનારા દિવસોમાં વિચારીશું કે કયા કયા સુવિધા આવી શકે. નેક્સ્ટ મીટિંગ અમે બુલેટ ટ્રેન અને ઓફિશિયલ્સ અને રેલવે ઓફિશિયલ્સ અને વીએમસી સાથે મળીને કરવાના છે. સાથે કદાચ પોલીસને પણ રાખીશું, કારણ કે ટ્રાફિકની ઇઝમેન્ટ કેવી રીતે થઈ શકે એ સિટી પોલીસને પણ અમે કન્સલ્ટ કરીને કરીશું. Thank you.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા Vadodara કમિશનર અરુણ મહેશ બાબુ તેઓ અત્યારે રેલવે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની જે કામગીરી ચાલી રહી છે ત્યાં તેઓ પહોંચ્યા હતા. જે મુસાફરો છે તેઓની સુવિધાને લઈને અત્યારે તેમના દ્વારા વાત છે તે કરવામાં આવી છે. એ ત્રણ જે પ્રોજેક્ટ એ છે કે અહીંયા એક બુલેટ ટ્રેનથી જે મુસાફરો આવે તે રેલવે સ્ટેશને કનેક્ટ થાય અને ત્યાંથી જે બસ ડેપો છે ત્યાં પણ કનેક્ટ થાય તેવી સુવિધાની અત્યારે તેમના દ્વારા વાત છે તે કરવામાં આવી છે અને જે વિકાસની વાત છે તે અત્યારે થઈ રહી છે અને જે મુસાફરોને કોઈ જાતની અગવડ ના પડે, મુસાફરોની જે સુવિધા માટેનું અત્યારે કામગીરી છે તે કરવામાં આવશે તેવી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ છે તે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. અને તેઓ આજે આમના થોડીક જ ક્ષણોમાં જે રેલવેના અધિકારીઓ છે, જે બુલેટ ટ્રેનના જે પ્રોજેક્ટના જે અધિકારીઓ છે તેમની સાથે ચર્ચા વિચારણા, તેમની સાથે મિટિંગ યોજીને જે આ તમામ જે વસ્તુઓને, જે મુસાફરોને લઈને, સુવિધાને લઈને તેમના દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવશે. અત્યારે તેઓ રેલવે સ્ટેશન બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે ત્યાં પહોંચ્યા અને તેમના દ્વારા ત્યાં પણ નિરીક્ષણ છે તે કરવામાં આવ્યું હતું. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.